આપણી વચ્ચે આપણા પેજ સમિતિના પ્રણેતા, ગુજરાતના યશસ્વી અધ્યક્ષ સન્માનનીય પાટીલ સાહેબ કમલમમાં પહોંચી ચૂક્યા છે. ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આપણા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ કમલમમાં પહોંચી ચૂક્યા છે. કેન્દ્રીય નેતૃત્વ સન્માનનીય ડોક્ટર કે લક્ષ્મણજી, સન્માનનીય ભૂપેન્દ્ર યાદવજી પણ કમલમમાં પહોંચી ચૂક્યા છે. જેમના માટે આપણે સૌ એકદમ ઉત્સાહ અને ઉમંગ સાથે આજ ઉપસ્થિત થયા છીએ એવા આપણા ડોક્ટર જગદીશભાઈ પંચાલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને આપણે આપણો કાર્યક્રમ હવે ક્ષણવારમાં જ શરૂ કરવા જઈ રહ્યા છીએ. બે હાથ ઊંચા કરીને આપણે સૌ ભારત માતાનો જયકારો કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે વંદે! રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી ડોક્ટર કે લક્ષ્મણજી, આપણા સંગઠન મહામંત્રી સન્માનનીય રત્નાકરજી, પ્રદેશ ચૂંટણીના અધિકારી સન્માનનીય ઉદયભાઈ કાનગડજી આપણી વચ્ચે થોડી ક્ષણોમાં જ ઉપસ્થિત થવા જઈ. રાષ્ટ્રીય નેતૃત્વ આપણું સન્માનનીય ભૂપેન્દ્ર યાદવજી, રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી ડોક્ટર કે લક્ષ્મણજી, આપણા સંગઠન મહામંત્રી સન્માનનીય રત્નાકરજી, પ્રદેશ ચૂંટણીના અધિકારી સન્માનનીય ઉદયભાઈ કાનગડજી આપણી વચ્ચે થોડી ક્ષણોમાં જ ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. આપણે આપણો કાર્યક્રમ ક્ષણવારમાં શરૂ કરીશું. આપણે સૌ જ્યારે આપણું નેતૃત્વ જ્યારે મંચ ઉપર આવતું હોય ત્યારે આપણે સૌ જોશ અને ઉત્સાહ સાથે બે હાથ ઊંચા કરી, મુઠ્ઠી વાળી અને ભારત માતાના જયકારા સાથે સૌનું આપણે સ્વાગત કરીશું. ભારત માતા કી! વંદે વંદે વંદે! રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી, કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાત પ્રદેશના આપણા ચૂંટણી નિરીક્ષક શ્રી ભૂપેન્દ્ર યાદવજી, પેજ સમિતિના પ્રણેતા અને યશસ્વી અધ્યક્ષ સન્માનનીય પાટીલ સાહેબ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સન્માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલજી, પ્રદેશ સંગઠન મહામંત્રી સન્માનનીય રત્નાકરજી અને ચૂંટણી અધિકારી પ્રદેશ ઉદયભાઈ કાનગડને મંચ ઉપર જ્યારે ઉપસ્થિત થવા જઈ રહ્યા હોય ત્યારે આપણે બે હાથ ઊંચા કરીને બોલો ભારત માતા કી!
બે હાથ ઊંચા કરીને ભારત માતાનો જયકારો કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. મંચ ઉપર આપણું નેતૃત્વ જ્યારે ઉપસ્થિત હોય અને ગૌરવની ક્ષણ હોય, નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષની આજે ઘોષણા, જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે સૌનું મીડિયાના મિત્રોને, કેમેરાના મિત્રોને વિનંતી કે એમનું સ્થાન આરક્ષિત હોય ત્યાં સ્થાન લેશે. મંચસ્થ સૌ મહાનુભાવોને વિનંતી કરીશ કે માં ભારતી, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમા સમક્ષ દીપ પ્રાગટ્ય કરી અને આજની ગૌરવવંતી ક્ષણને આપણે ખુલ્લી મૂકીશું. સૌ માનવંતા મહેમાનો દીપ પ્રાગટ્ય કરશે. દીપ પ્રાગટ્ય થઈ રહ્યું હોય ત્યારે આપણે બે હાથ ઊંચા કરી ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ. બે હાથ ઊંચા કરી મુઠ્ઠી વાળીને ભારત માતા કી, ભારત માતા કી, જય જય શ્રી રામ, વંદે વંદે. ધન્યવાદ. સૌ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે પોતાના સ્થાન પર ઊભા રહેશે અને આપણે સૌ કાર્યકર્તા પોતપોતાના સ્થાન પર ઊભા થઈ અને વંદે માતરમનું આપણે ગાન કરીશું. અહીંથી એકવાર હું વંદે માતરમનું ગાન શરૂ કરું, બીજી પંક્તિથી સૌ સાથે એમાં જોડાઈશું. વંદે માતરમ, વંદે માતરમ, સુજલામ સુફલામ મલયજ શીતલા, સસ્ય શ્યામલા માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સના પુલકિતયામિની, ફૂલકુસુમિત દ્રુમદલ શોભિની, સુહાસિની સુમધુરભાષિણી, સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી.
મંચ ઉપર આ રૂડા અવસરે જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ચૂંટણીનું રાષ્ટ્રીય નેતૃત્વ જેને કર્યું છે, રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી ડોક્ટર કે લક્ષ્મણજીના સ્વાગત માટે પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલને વિનંતી કરીશ કે જેઓ ડોક્ટર કે લક્ષ્મણજીનું ખેસ અને બુકેથી સ્વાગત કરશે. ત્યારબાદ કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી અને ગુજરાત ચૂંટણીના આપણા નિરીક્ષક, જેનો ગુજરાત હારે ખૂબ સારો નાતો છે, વર્ષોથી આપણા પ્રભારી પણ જે રહી ચૂક્યા છે, એવા ભૂપેન્દ્રજી યાદવના સન્માન માટે પ્રદેશના મહામંત્રી અને લોકપ્રિય સાંસદ વિનોદભાઈને વિનંતી કરીશ કે એમનું સન્માન કરશે. ત્યારબાદ પેજ સમિતિના પ્રણેતા, જેમના નેતૃત્વમાં અઢળક ચૂંટણીઓ આપણે જીત્યા છીએ, એવા આપણા લાડીલા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના સ્વાગત માટે પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોરને વિનંતી કરીશ કે મંચ ઉપર પધારે અને સાહેબનું સ્વાગત કરે. ત્યારબાદ મૃદુ અને મક્કમ નિર્ણાયક સરકાર, જેમના નેતૃત્વમાં ગુજરાત કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યું છે, વિકાસની ગતિ તરફ આગળ વધી રહ્યું છે, એવા આપણા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સ્વાગત માટે કૌશલ્યા કુંવરબાને વિનંતી કરીશ કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરશે. ત્યારબાદ સૌ કાર્યકર્તાના માર્ગદર્શક, સમગ્ર જીવન રાષ્ટ્રાય સ્વાહા જેમનો જીવન મંત્ર છે, એવા આપણા પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના સ્વાગત માટે ડોક્ટર ભરતભાઈ બોઘરાને વિનંતી કરીશ કે જેઓ રત્નાકરજીનું પુષ્પ અને ખેસથી સ્વાગત કરશે. ત્યારબાદ બૂથથી લઈ અને આજે પ્રદેશ સુધીની જે આપણી ચૂંટણી પ્રક્રિયા હતી એ સુપેરે જેમના નેતૃત્વમાં સંપન્ન થવા જઈ રહી છે, એવા રાજકોટના લોકપ્રિય ધારાસભ્ય અને ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડના સ્વાગત માટે પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણાવાળાને
વિનંતી કરીશ કે ઉદયભાઈનું સ્વાગત કરશે.
સન્માનનો દોર પૂરો થતા બૂથથી લઈ અને આજ સુધીની ચૂંટણી પ્રક્રિયા કઈ રીતની હતી અને કઈ કઈ પ્રકારે ગુજરાત પ્રદેશ એમાં સુપેરે સંપન્ન થયું છે એ સમગ્ર વાત મૂકવા માટે અને સ્વાગત માટે ઉદયભાઈ કાનગડને વિનંતી કરીશ કે પોતાનો વિષય મૂકે. સૌના સાથે જેનો નાતો રહ્યો છે એવા આપણા પૂર્વ પ્રભારી, કેન્દ્રીય મંત્રી, એવા ચૂંટણીના આપણા નિરીક્ષક શ્રી ભૂપેન્દ્ર યાદવજીને વિનંતી કરીશ કે નવા પ્રદેશ અધ્યક્ષની ઘોષણા અને એમનું સંબોધન આપણા સૌ માટે માર્ગદર્શિત રહે માટે વિનંતી કરીશ સન્માનનીય ભૂપેન્દ્ર યાદવજી.
मंच पर उपस्थित गुजरात प्रदेश के यशस्वी मुख्यमंत्री सम्माननीय भूपेंद्र जी पटेल, गुजरात के हमारे यशस्वी प्रदेश अध्यक्ष सम्माननीय CR Patil जी, हमारे चुनाव प्रक्रिया के राष्ट्रीय प्रभारी डॉक्टर के लक्ष्मण जी, मंच पर उपस्थित गुजरात संगठन की दृष्टि से हमारे देश के उत्कृष्ट राज्यों में रहा है। मंडल से लेकर के और प्रदेश तक की रचना में गुजरात में संगठन का सातत्य रहा है, संगठन की सात्विकता रही है और लगातार एक गुजरात ऐसा उदाहरण बना है जहां पिछले 3 दशकों से सरकार और संगठन ने मिलकर एक विकास के मॉडल को खड़ा किया है। तो माननीय प्रधानमंत्री जी नरेंद्र मोदी जी का विशेष मार्गदर्शन भी है। वर्तमान गुजरात की चुनाव प्रक्रिया नीचे बूथ से लेकर के और प्रदेश तक की पूरी जिले तक की चुनाव प्रक्रिया संपन्न होने के बाद 2 दिन पहले मतदाता सूची को प्रकाशित किया गया और 3 अक्टूबर को प्रदेश अध्यक्ष और राष्ट्रीय परिषद के सदस्यता की प्रक्रिया की गई थी। सुबह 11 से 1 बजे तक राष्ट्रीय परिषद के लिए 39 ये राष्ट्रीय परिषद के सदस्यों के नाम यहाँ पर नामित किए गए और उसके साथ ही प्रदेश अध्यक्ष के फॉर्म भी भरने का समय कल 11 से 1 बजे तक था। प्रदेश चुनाव अधिकारी श्री उदय भाई कांगड़, उन्होंने सभी फॉर्म्स की निरीक्षण किया, एक ही फॉर्म आया था और इसलिए सर्वसम्मति से श्री जगदीश विश्वकर्मा जी को पार्टी का प्रदेश अध्यक्ष ये निर्वाचित घोषित किया जाता है। हम सबको पता है कि जगदीश भाई पार्टी के बूथ स्तर के इंचार्ज के रूप में उन्होंने 1998 में ठक्कर बापा नगर से अपने पार्टी के कार्यकर्ता के रूप में अपनी राजनीतिक यात्रा की शुरुआत करी। जगदीश भाई बहुत सफलतापूर्वक अहमदाबाद के हमारे महानगर के अध्यक्ष के दायित्व को भी उन्होंने बहुत सफलतापूर्वक संचालित किया। 2013 में प्रदेश की तरफ से उनको उद्योग प्रकोष्ठ की जिम्मेदारी भी दी गई। 2012, 2017 और 2022 लगातार 3 बार वो हमारे निकोल विधानसभा से विधायक के रूप में भी निर्वाचित हुए और अभी माननीय भूपेंद्र जी के मंत्रिमंडल में जगदीश भाई सहकारी लघु और मध्यम ये उद्योग विभाग के मंत्री के रूप में कार्य कर रहे हैं। संग बहुत शुभकामनाएं देता हूं। इस अवसर पर जैसा कि हमारी पार्टी में राष्ट्रीय परिषद के सदस्यों को भी निर्वाचित करने की व्यवस्था है, तो 39 ये हमारे राष्ट्रीय परिषद के सदस्यों के जो नामांकन प्राप्त हुए और वो भी सब निर्विरोध निर्वाचित हुए, उनकी सूची भी मैं पढ़ देता हूँ। श्री अमित भाई जी शाह हमारे केंद्रीय गृह मंत्री, श्री CR Patil जी हमारे पूर्व प्रदेश अध्यक्ष और केंद्रीय जल शक्ति मंत्री, श्री भूपेंद्र सिंह जी पटेल सम्माननीय मुख्यमंत्री जी, पार्टी के हमारे पूर्व अध्यक्ष और बहुत वरिष्ठ नेता श्री वजुभाई जी वाला, श्री राजेंद्र जी राणा, श्री पुरुषोत्तम भाई रूपाला, श्री RC Faldu जी, श्री जीतू भाई वगानी जी, सभी हमारे पार्टी के पूर्व प्रदेश अध्यक्ष रहे। पार्टी के हमारे वरिष्ठ नेता पूर्व मंत्री श्री भूपेंद्र सिंह जी चूड़ासमा, हमारे पूर्व उप मुख्यमंत्री श्री नितिन भाई जी पटेल, केंद्रीय मंत्री श्री मनसुख भाई मंडाविया, हमारी केंद्रीय मंत्री श्रीमती नीमूबेन, हमारे लोकसभा सदस्य श्री विनोद भाई चावड़ा, पार्टी के पूर्व सांसद और हमारे कोऑपरेटिव के वरिष्ठ नेता श्री दिलीप भाई जी संघाणी, पूर्व राष्ट्रीय उपाध्यक्ष ST मोर्चा के श्री राम सिंह जी रठावा, पूर्व MP Shri Jai Singh Chauhan, सांसद श्री जसवंत सिंह जी भाभोर और प्रदेश महामंत्री श्री
ગુજરાતના આપણા નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને પ્રમાણપત્ર આપી રાષ્ટ્રીય નેતૃત્વ ભૂપેન્દ્રજી યાદવ અને લક્ષ્મણજી એ જગદીશભાઈને પ્રમાણપત્ર અર્પિત કરશે. ત્યારબાદ શ્રીફળનો પડો જે આપણો શુકનવંતો હોય છે એ માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે સન્માનનીય નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જગદીશભાઈને શ્રીફળનો પડો આપશે. ત્યારબાદ જે ઝંડાની નીચે આપણે સૌ સુરક્ષિત છીએ એવા ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ એ આપણા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી પાટીલ સાહેબને વિનંતી કરીશ કે જગદીશભાઈને આપણો ધ્વજ અર્પણ કરશે. પ્રદેશ ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડ, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ અને વિનોદભાઈને વિનંતી કે શાલ અને ખેસથી પણ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત કરશે. અને મંચસ્થ સૌ મહાનુભાવો આમ જ ઉપસ્થિત રહેશે અને સાથે હિતેશભાઈ પટેલ સહિત મોટા ફૂલહારથી નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું મંચસ્થ મહાનુભાવો આપણે સૌ સ્વાગત કરીશું. જ્યારે આ સ્વાગત થતું હોય ત્યારે બે હાથ ઊંચા કરીને ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે, જય શ્રી રામ. ધન્યવાદ.